टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભૂપેન્દ્રસિંહ ઝાલા કેસમાં મહત્વના અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે, સીધા જ જોઈએ.
એની એક તપાસ થઈ રહી છે. એણે એક પોતાનું અલગ સર્વર ચાલુ કરેલું હતું. એ સર્વરના આધારે એમાં એણે જે પણ એન્ટ્રી કરી છે એનું એફએસએલમાં મોકલીને અમે લોકો એની તપાસ કરી રહ્યા છે. સાયન્ટિફિકલી એવિડન્સ બધા કલેક્ટ કરી રહ્યા છે. બેંક એકાઉન્ટમાંથી એણે અત્યાર સુધી અગિયાર હજાર જેટલા અમાને અમારા ધ્યાન પર આવેલ છે તપાસ દરમિયાન કે અગિયાર હજાર જેટલા ધારકો હતા કે જેમણે રોકાણ કરેલું હતું, તો એ સિવાય પણ કેટલા છે અને રોકાણમાં ક્યાં ક્યાં કેટલી ઇલીગાલિટીઝ થયેલી છે, કેટલા પ્રલોભનો આપેલા છે, કેવી રીતે પ્રલોભનો આપેલા છે, કોઈ એણે એની પોતાની વેબસાઇટ પરથી પણ જે પ્રલોભનો આપેલા હોય, કોઈ પેમ્ફલેટ્સ આપીને છપાવીને પણ આપ્યા હોય, તો એ બધા તપાસ અમે લોકો કરી રહ્યા છે. અને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધી પણ જેટલા બી ડોક્યુમેન્ટ્સ, ખાસ તો આ આખો ગુનો છે દસ્તાવેજી પુરાવાના આધારે તપાસ થઈ રહી છે. એટલે એમાં એણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કરેલું હતું, કેટલા રોકાણમાં કેટલા હજુ એને ચૂકવવાના બાકી છે, અમારી આટલી તપાસ દરમિયાન લગભગ પંચાણુંથી સો કરોડ જેટલા રૂપિયા એણે હજુ લોકોને ચૂકવ્યા નથી અને ફરિયાદીઓને અમે જે અપીલ કરી છે એ પ્રમાણે અમારી તપાસ ચાલુ છે.
ક્યાં ક્યાં રોકાયો હતો અને જે આપ કીધું કે અગિયાર હજાર લોકો ભોગ બનનાર છે, તો કઈ કઈ ડિસ્ટ્રિક્ટના છે અને અત્યાર સુધી કેમ સામે નથી આવી રહ્યા?
હમ
કે ઘણા બધા લોકો હજી પણ સામે નથી આવી રહ્યા.
હા, એટલે ડિસ્ટ્રિક્ટમાં તો શું છે, મેઇન તો હિંમતનગર છે, અમુક મહેસાણાના છે, અમુક પાલનપુરના છે, અમરેલીના છે, આણંદના છે. એટલે આ લોકો સામે કેમ નથી આવી રહ્યા? અમે લોકો સામેથી એમની પાસે તપાસમાં અમારી અલગ અલગ ટીમો બનાવી છે. ઘણા બધા પીઆઈ ને પીએસઆઈઝ ને બધાને સામેલ કરીને અમે લોકો બે ડીવાયએસપી આર એસ પટેલ અને અશ્વિન પટેલના સુપરવિઝનમાં, ઈઓડબ્લ્યુના એસપીના સુપરવિઝનમાં તપાસ ચાલી રહી છે. એટલે અત્યાર સુધી જે નથી આવ્યા એમને પણ અમે સામેથી એમના સ્ટેટમેન્ટ પણ લગભગ સો એક ગીતાના લીધેલા લીધેલા છે. અને એ સિવાય પણ જેને પણ આમાં હજુ પણ કોઈ એમની પોતાના તરફથી કોઈ રજૂઆત કે કમ્પ્લેન હોય તો કરવા માટે પ્રોએક્ટિવલી અમે સામેથી એ લોકોના સ્ટેટમેન્ટ લઈને એમની પાસેથી ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહી છે.
સર, સો કરોડ આપવાના બાકી છે અત્યારે. આને જે પણ મિલકત વસાવી છે, કેટલી મિલકત, કયા કયા પ્રકારની મિલકત વસાવી છે?
હમ
કારણ કે એવું પણ સામે આવ્યું છે કે એને અત્યાર સુધીમાં જેટલા રૂપિયા ભેગા કર્યા એની મિલકતમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે. કયા પ્રકારની મિલકત સામે આવી છે? College, school, etcetera.
હા, એણે મૂવેબલ ને ઇમૂવેબલ પ્રોપર્ટી આપણે જો ગણીએ તો લગભગ સો એક કરોડ જેટલી મિલકત વસાવેલી છે. અને એ મિલકતમાં ઇમૂવેબલ પ્રોપર્ટી જે છે લગભગ એંસી કરોડ જેટલી છે અને બીજી જે મૂવેબલ છે વીસેક કરોડ જેટલી છે. અને એમાં એ બધી પ્રોપર્ટી એ તો અમે તપાસ કરી રહ્યા છીએ, પણ એ સિવાય એના કુટુંબીજન જે કે એના નજીકના સગા, એના ફ્રેન્ડ સર્કલ, એ બધાની પ્રોપર્ટી પણ અમે એક તપાસના અમારા માટે એક અગત્યનું પાસું છે. એટલે દરેકે દરેક અમારા જે અધિકારીઓ છે, ટીમ છે, એની સાથે રહીને એની સિવાય એના ફેમિલી મેમ્બર્સમાં પણ કોઈએ જે પ્રોપર્ટી લીધી હોય, જે આણે પોતે એ લોકોનો લાભ લઈને એમના નામે ખોટી રીતે લીધી હોય, તો એ પણ એક તપાસ કરી રહ્યા છે.
ડિજિટલ કરન્સીની વાત હતી કે તેની પાસે બે હજાર કરોડ બિટકોઇન છે, જે અત્યાર સુધી વાતો ચાલી રહી હતી.
હમ હમ
અત્યારે પૂછપરછમાં એની પાસે કઈ પ્રકારની કરન્સી છે, કેટલી કરન્સી છે, કેટલી કિંમત એની ગણી શકાય આપણે ડિજિટલ કરન્સીની વાત કરીએ?
ના, ડિજિટલ કરન્સી એક અત્યારે તપાસનો વિષય છે અને એની અમારે તપાસ સાયન્ટિફિકલી ચાલી રહી છે.
આ બેન, જે પ્રકારે જ્યાંથી પકડાયો, ખૂબ જ ચોંકાવનારું અમારા માટે પણ હતું કે આટલા નજીકથી એ હશે.
હમ
ક્યાં ક્યાં ફર્યો હતો એ આટલા સમય દરમિયાન?
એ શરૂઆતમાં પહેલા દિવસ શરૂઆતમાં તો બગલામુખી જે એમપીનું જે છે ત્યાં ગયેલો હતો અને ત્યાં તપાસ થઈ ચૂકી છે. એ સિવાય પછી એ રાજસ્થાનમાં ગયેલો હતો અને રાજસ્થાનમાં લગભગ દસેક દિવસ રોકાયેલો હતો અને ત્યારબાદ એ જે રોકાયો છે એ આજે દેવાડા ગામેથી મળ્યો છે, દવાડા ગામેથી. એ પંદરથી વીસ દિવસ એ ત્યાં જ રોકાયેલો હતો અને વચ્ચે વચ્ચે એની મુવમેન્ટ અહીંયા અમદાવાદને ગાંધીનગરને એ રીતે થયેલી છે.
એના એના ફાધર છે અને ત્યાં જે ફાર્મ હાઉસના જે વ્યક્તિ છે, જે કિરણ ચૌધરી છે, એની સામે આપણે ગુનો નોંધી રહ્યા છીએ કે પછી?
હમ યસ યસ એમાં એને જે કિરણ ચૌહાણ, કિરણસિંહ ચૌહાણ જેણે એને આશરો આપ્યો છે, એમની સામે અમે અત્યારે કાર્યવાહી કરી રહ્યા છીએ, તજવીજમાં ચાલુ છે.
મેડમ, એ રિમાન્ડ દરમિયાન પોલીસને સહયોગ આપે છે ખરો?
રિમાન્ડ દરમિયાન સહયોગમાં શું છે કે શરૂઆતના તબક્કે તો ઘણું બધું એ છુપાવતો હતો, પણ અત્યારે હાલના તબક્કે ધીરે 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 અમે લોકો એની પાસેથી માહિતી મેળવી રહ્યા છીએ.
આ કેસમાં એક મહિલા પોલીસ કર્મીનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે કે જે એને મળવા જતી હતી, જ્યાં તે રોકાયો હતો દસાડા ગામે, દેવાડા ગામે. એ કોઈ તપાસમાં ખુલ્યું છે? એનું કોઈ નામ, કોઈ મંગેતર કે સગીરા એવું કંઈ?
ના, ત્યાં જે મહિલા પોલીસની વાત આવે છે, અધિકારીની વાત આવે છે, એ એની પર્સનલ મેટર હતી, કેમ કે એમની સાથે લગ્ન કરવાના હતા એવું આમના પ્રમાણે કહેવું છે. અને છતાં પણ એ મહિલા અધિકારીનો કોઈ ક્રિમિનલ રોલ આવશે આને મદદ કરવામાં અને આશરો આપવામાં, તો ચોક્કસ એ દિશામાં એની સામે એક્શન લઈશું.
એ મહિલા અધિકારી જે છે એની મિલકત તપાસાઈ ગઈ?
હમ
કારણ કે એક વિષય એવો પણ આવ્યો હતો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મહિલા તમારા પીઆઈ જે છે એને બંગલો પણ ખરીદી આપ્યો.
હમ
આ દિશામાં કઈ તપાસ કરી છે કે હવે કરવાના છે?
હવે કરીશું ચોક્કસ.
આ જે ફ્રેન્ચાઇઝી મેડમ, જે ફ્રેન્ચાઇઝી જેમ જે લોકો આ લોકો લીધી, લગભગ અઢાર જગ્યાનું આપણે આવે છે કે અલગ અલગ જગ્યાએ ફ્રેન્ચાઇઝી લીધી, તો જેને ફ્રેન્ચાઇઝી લીધી એનો પણ રોલ સીધી રીતે કહેવાય કે આની અંદર છે, તો એવા લોકોને બોલાવીએ છીએ આરોપી તરીકે.
હમ હમ હા હા ચોક્કસ. એવા જેટલા પણ જેટલા બી એજન્ટો છે જેમણે સૌથી વધારે રોકાણ કર્યું છે અને સૌથી વધારે જેમનો રોલ છે, એવા એજન્ટોને પણ અમે જોઈ લીધેલા છે અને એમનો પણ રોલ જેટલો પણ ક્લિયર થશે એટલો તરત જ એમની સામે એક્શન લેવાશે.
જે આટલા દિવસ ફર્યો એની પાસેથી એને અલગ અલગ સિમ કાર્ડો ચેન્જ કર્યા, એ સિમ કાર્ડો કોના નામે ખરીદ્યા હતા એ કઈ ખબર પડી?
અચ્છા, એક એક
ના, સિમ કાર્ડો તો એણે સિમ કાર્ડ કરતાં એ અમુક ટેકનિકલી પેલું ડોંગલ ને એ બધાનો યુઝ કરતો હતો, એટલે એ ડોંગલ ને બધું અમે લોકો આગળ એના જેટલા પણ મોબાઈલ છે, જૂના છે, અત્યારના, એના એના ફેમિલી મેમ્બર્સના, એની સાથેના એના ગ્રુપના જેટલા પણ હતા, એના સ્ટાફ સ્ટાફમાં પણ જે બધા એના પ્યુનથી માંડીને જેટલા પણ એના કર્મચારીઓને એના એકાઉન્ટ સંભાળવાવાળા, એ બધાની સાયન્ટિફિકલી એ રીતે અમે તપાસ કરી રહ્યા છીએ એફએસએલ.
અચ્છા, કે કેટલાક એવા ક્રિકેટરો છે કે જેને પણ બીઝેડમાં રોકાણ કરેલું. તમારા જ પહેલાના અધિકારી અહીંયાથી જેવું કીધું હતું કે પાંચથી છ જેટલા એવા ક્રિકેટ, એ દિશામાં શું તપાસ, કઈ નામો આવ્યા છે કે હજુ તપાસ થઈ રહી છે?
હા, એ દિશામાં તો જે ત્રણ નામ આવેલા હતા એ નામ પ્રમાણે જ એમનું પણ કેટલું રોકાણ થયેલું છે કે શું ખરેખર એ તપાસ થઈ રહી છે.
મેડમ
કેટલું કેટલું રોકાણ એમને કરેલું તપાસમાં એમનું?
મેડમ, આ ક્રિકેટરોને બોલાવવામાં આવશે તપાસમાં? આ ક્રિકેટરોમાં ક્રિકેટરોને આ
હા હા ચોક્કસ, જરૂર જણાવશે તો એમની પણ પ્રોપરલી તપાસ થશે.
કેટલું રોકાણ એમને ફિગરલી તમે કહી શકતા હોય તો એ ક્રિકેટરોએ કરેલું?
હમ એક્ઝેક્ટલી તો બહુ મને અત્યારે ત્રણ ક્રિકેટર હતા અને એકનું કદાચ થોડુંક વધારે છે, બાકી બીજા બધાનું બહુ એક્ઝેક્ટલી યાદ નથી અત્યારે મને.
તો પણ કેટલું
દસ લાખ કે એકનું દસ લાખ હતું ને એકનું બીજું કંઈક પચીસ લાખ જેવું ને એવું કંઈક હતું.
એમનું કઈ કોર્ટ એમનું લીધું છે નિવેદન એમના લીધા છે ક્રિકેટરો?
ના, એ તપાસ ચાલુ છે.
ઓકે.
મેડમ મેડમ આજે અગિયાર હજાર જેટલા રોકાણકારોનો ડેટા તમે ખુલાસો કર્યો, પણ સૌથી વધારે રકમ રોકાણકારની કેટલી હતી?
હમ હમ
હાઈએસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કેટલા રૂપિયાનું થયેલું છે કોઈ એક પર્ટિક્યુલર રોકાણકાર? એક કરોડ, બે કરોડ, ચાર કરોડ, પાંચ કરોડ,
એટલે એ અમે લોકોએ અલગ બાયફર્કેટ કર્યા છે. એક કરોડ કરતાં વધારે રકમનું જેનું રોકાણ થયેલું છે એ લોકોના નામ ને એ બધું અમે લોકોએ બાયફર્કેટ કર્યું છે અને એ અમે તપાસ કરી રહ્યા છીએ.
અંદાજિત કેટલા હશે નંબર ઓફ ઇન્વેસ્ટમેન્ટ
લગભગ દસેક જેટલા છે.
જેનું એક કરોડ એક કરોડથી વધારે?
હમ
એ છસો કરોડનું સ્કેમ છે તો અગિયાર હજાર માણસોના, અરે છ હજાર કરોડ, સોરી, તો અગિયાર હજારની અંદર છ હજાર કરોડ કેવી રીતે એડજસ્ટ થાય છે જરા?
છ હજાર કરોડ.
કારણ કે દસ દસ ગણા કરોડ ઉપર.
છ હજાર નહીં, છ હજાર કરોડ તો જે તે વખતે ફરિયાદીએ લખાવેલું હતું, બરાબર. પણ એ હવે તપાસ જે કરી રહ્યા છે અમે લોકો, તો એમાં તો લગભગ ચારસોથી સાડી ચારસો કરોડ જેટલું જ ફિગર અત્યારે હાલ મળી રહી છે.
Thank you madam. આ જ્યારે મળ્યો ત્યારે એની પાસેથી કઈ કઈ વસ્તુઓ મળી આવી? મોબાઈલ ફોન, રોકડ, કેશ, શું શું મળ્યું એની પાસે?
હા, મળ્યો ત્યારે તો એની પાસે પેલા જે ડોંગલ મળેલા હતા અને કેશ પણ હતી.
કેટલી કેશ?
કેશ સાડા ત્રણ લાખ હતી.
હવે આગળ કઈ દિશામાં તપાસ છે? કારણ કે હજી રિમાન્ડના દિવસો બાકી છે. મહત્વનો મુદ્દો હવે સીઆઈડી માટે શું છે આની તપાસ?
મહત્વનો મુદ્દો તો જે અગત્યના મુદ્દાઓ છે એમાં એણે, મેં શરૂઆતમાં જે વાત કરી કે એણે એના પોતાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા હતા, તો એનો જેટલા બી એજન્ટો છે એના પાન કાર્ડ નંબર મેળવીને અને એના બધા એકાઉન્ટ્સને જે છે એનું અમે લોકો સાયન્ટિફિકલી તપાસ કરીને, મેઇન વાત કરી તે પેલું જે એનું સર્વર બનાવડાવવામાં આવ્યું છે શરૂઆતથી, એ સર્વરને અમે એફએસએલ અધિકારીની હાજરીમાં વ્યવસ્થિત તપાસ કરીને એમાં કયા કયા ડેટા છે, કયા કયા કદાચ કેટલાક ડેટા ડિલીટ પણ થઈ ગયા હોય તો એ ડેટા ડિલીટ થયેલા હોય એ પણ અમે રિટ્રીટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. પછી બીજા જેટલા બી રોકાણકારો છે એણે આ લોકો રોકાણકારો પાસેથી શું આર્થિક લાભ મેળવેલો છે, એણે પોતે એણે બધી જે પ્રોપર્ટી વસાવી છે એ પ્રોપર્ટીમાં ખરેખર કોના નામે છે, શું છે, કેવી રીતના એણે ટ્રાન્ઝેક્શન આખું કર્યું છે એ પણ એક તપાસનો વિષય છે. પછી એના તપાસમાં એણે જે ટ્રાન્ઝેક્શન કર્યું છે તો એમાં જે પણ એના ઓફિસમાંથી આ એનું જે એકાઉન્ટ સંભાળતા હતા, એનો જે ચાર્ટર એકાઉન્ટ છે કે એ બધા, તો એ બધાનો રોલ કેટલો છે, શું છે, એ પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે.
આની અંદર મેડમ એક આઈપીએસ ઓફિસરનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું કે એનું પણ ક્યાંક ને ક્યાંક સંડોવણી છે, એ બાબતે શું કઈ તપાસ કરી છે, પૂછપરછ થઈ છે?
હા, પૂછપરછ થઈ છે. હાલ અત્યારે એવું કોઈ જ નામ તપાસ દરમિયાન મળી આવ્યું નથી.
મેડમ, રાજકીય નેતાઓનો પણ આની સાથે ઘરોબો હતો અને એ લોકોએ પણ આમાં કંઈક રોલ ભજવ્યો એવી આપણી તપાસમાં કંઈ ખુલ્યું હોય કે ધવલસિંહ ઝાલા અને ભીખુસિંહ પરમારનું પણ નામ આવ્યું હતું, તો એ એ લોકોએ એના જાહેરમાં વખાણ બી કર્યા હતા.
ના ના, અમારી હાલની હાલની તપાસમાં એવું ના હાલની તપાસમાં એવી કોઈ બાબત ધ્યાન પર આવી નથી.
મેડમ, આ જે ટ્રાન્ઝેક્શન અત્યારે આપણને જે સાત બેંકોના મળે છે એમાં કોઈ એવું ફંડ છે કે જે એણે વિદેશ ટ્રાન્સફર કર્યું હોય કે પછી ભારતની અંદર જે ટ્રાન્સફર જે થયેલું છે એની અંદર?
ના ના ના, હાલ હજુ એ બાબત ધ્યાન પર નથી આવી.
મેડમ, આમાં શિક્ષકોએ મોટા પાયે રોકાણ કર્યું છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારી જ જે કોર્ટમાં એફિડેવિટ છે એમાં બાસઠ શિક્ષકોના નામનો કે બાસઠનો સંખ્યાનો ઉલ્લેખ છે.
હમ હમ
કે શિક્ષકોને તપાસમાં બોલાવવામાં આવશે, શું છે એમાં?
અમે મેં તમને કહ્યું એ પ્રમાણે અલગ અલગ ટીમ બનાવેલી છે અને બધી જ ટીમ અલગ અલગ પ્રકારે દરેકે દરેક એંગલથી, કોઈ એંગલ તપાસનો ફરિયાદનો બાકી નહીં રહી જાય એના માટે ટીમ બધી કાર્યરત છે. અને જેટલા પણ ભોગ બનનાર છે એને મેં તમને કહ્યું કે અમે સામેથી, એ કદાચ પોતાની આઈડેન્ટિટી છુપાવતા હોય કે ન આવતા હોય કોઈ પણ કારણસર, તો અમે સામેથી એ લોકોનો સંપર્ક કરીશું. એમને કોઈ ફરિયાદ કરે, કોઈ રજૂઆત હોય, એમને કોઈ કોઈ પુરાવા આપવા હોય તો અમે સામેથી એ પ્રયત્ન કરી રહ્યા છીએ.
મૂળ મેડમ, મોડસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે લોકોને ભેગા કરતો અને કેવી રીતે આખી એણે ઊભી કરી હતી.
મોડસ ઓપરેન્ડી તો એની એ જ હતી કે એ લોકો એ તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા, એમાં એણે પેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા. એણે એની વેબસાઇટ પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું, એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો. અને પાંચ લાખ જેટલું કોઈ રોકાણ કરે તો પાંચ લાખના રોકાણ પર એને મોબાઈલ આપો, દસ લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી. અને જેટલા સબ એજન્ટો, જેટલા બી રોકાણકારો જે પણ લાવે એને એટલું પર્સન્ટેજ, પાંચ ટકા પર્સન્ટેજ આપવું, કે સબ એજન્ટ આવે તો એને two point five point twenty five percent એને એમાં આપવું, એ રીતે બધાને લલચાવતો હતો ને એ રીતે એનું.
બેન, વ્યાજ કે મૂડી એને સમયસર ચૂકવ્યા છે કે નથી ચૂકવ્યા?
ના, ઘણાના બાકી છે, પણ એ અમે હવે અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ.
કે કે એન્ટરપ્રાઇઝની તપાસ કેમ બંધ કરવામાં?
કે કે એન્ટરપ્રાઇઝ કોણ?
સીઆઈડી સીઆઈડી ક્રાઇમ ખુદ એમાં ફરિયાદી હતી. ત્રણ ઓફિસ હતી.
કે કે એન્ટરપ્રાઇઝ.
હા, કે કે enterprise, city finance, R K enterprise, આ ત્રણ ત્રણ હતી.
R K Enterprise, R K R K Enterprise.
એમાં કે કે એન્ટરપ્રાઇઝની તપાસ બંધ કરવામાં.
હમ ના, કે કે એન્ટરપ્રાઇઝ જેવું કંઈ છે નહીં.
ચાલુ હોય, ચાલુ હોય, ચાલુ છે.
હા, કે કે એન્ટરપ્રાઇઝનું નથી, આર કે એન્ટરપ્રાઇઝનું હોય તો એની પણ તપાસ ચાલુ છે.
કે આર કે એન્ટરપ્રાઇઝ.
આની પાસેથી એનો મોબાઈલ મળી આવ્યો સર? ભૂપેન્દ્ર પાસેથી મોબાઈલ એનો?
હા, મોબાઈલ તો મળે છે,
મેમ, આ જે રીતની
આઠ મોબાઈલ મળે.
આઠ મોબાઈલ મળ્યા.
ફરિયાદ છે બીઝેડ બીઝેડ ફાઇનાન્સ, એવી જ એક ફરિયાદ સરકાર તરફે નોંધાણી છે નાવ સ્ટાર પાલનપુર.
હમ
એ તપાસ ક્યાં સુધી પહોંચી?
અચ્છા.
એ આરોપી હજી પકડાયો નથી.
હમ હમ
આમાં તો તાત્કાલિક સીઆઈડી ક્રાઇમે લુકઆઉટ નોટિસ જાહેર કરી, એમાં હજી આવા પ્રકારનું કંઈ થયું નથી.
હમ હમ હમ
શું થવાનું છે? કઈ રીતે તપાસ?
ના, ચોક્કસ એમાં પણ હું જોઈ લઈશ, એ મારા ધ્યાન પર નથી અત્યારે, બહુ ક્લિયર વાત છે. હા, એટલે તમે ધ્યાન દોર્યું તો હું જોઈ લઈશ ને એમાં પણ ચોક્કસ આપણે પ્રોપર લાઈન પર તપાસ કરીશું.
તો મેડમ, આમાં લોકલ લોકલ પોલીસ સ્ટેશન ફરિયાદ લઈ શકે કે ના લઈ શકે, જો બી કોઈ અરજીઓ કરી હોય તો?
હા, તો લઈ શકે ને લોકલ પોલીસ સ્ટેશન.
તો લોકલ પોલીસ આમાં ફરિયાદ નથી લેતી તો અરજદારે શું કરવાનું?
નહીં, લોકલ પોલીસ સ્ટેશન જો દેખો, આ તો proper channel, local police station ના લે તો એમણે એમના ડીવાયએસપી, એસપી સુધી, રેન્જ ઓફિસર પાસે પણ રજૂઆત કરવી જોઈએ કે અમારી ફરિયાદ આ લેવલ પર નથી લેવાતી.
હિન્દી એક
તો આપણો લોકલ પોલીસ જોડે કોઈ ટૂંકમાં સંકલન હોય કે ભાઈ એમના ત્યાં જે બી અરજીઓ આવે આખા રાજ્યમાં, જે બી લોકલ પોલીસ ત્યાંથી સીઆઈડી ક્રાઇમને ફોરવર્ડ થાય એવું કંઈક ખરું?
ના, એટલે એમાં એવું છે, સીઆઈડી ક્રાઇમ સીઆઈડી ક્રાઇમને એક સત્તા નક્કી કરેલી છે ડીજીપી ઓફિસમાંથી કે સીઆઈડી ક્રાઇમ કઈ કઈ તપાસો કરી શકે, કેટલા રકમની કરી શકે, કેટલા મર્યાદામાં કરી શકે. બાકી તો જિલ્લાનું તો એનું આખું વહીવટી તંત્ર છે જ, જેનું સુપરવિઝન રેન્જ અધિકારી કરતા હોય છે, એસપી કરતા હોય છે. એટલે જ્યાં લોકલ કોઈને એવી રજૂઆત હોય તો એ લોકલ એસપીને અને રેન્જ ઓફિસરને મળી શકે.
हिंदी हिंदी नहीं, हिंदी में।
હા, બોલો, તમે બોલો.
हाँ, बीजेड पॉन्जी स्कीम के मुख्य अक्यूज्ड भूपेंद्र सिंह झाला को गिरफ्तार किया गया है।
હમ
आ, क्या जांच में सामने आया मैडम?
जांच में तो उसके पास से अभी।